અને આ તરફ વડોદરામાં વિરામ બાદ ફરી એકવાર મેઘરાજા મહેરબાન થયા છે. બે દિવસનો વિરામ અને ફરી એકવાર વડોદરા શહેરના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વડોદરા શહેરના વાતાવરણમાં પલટો આવ્યો. અન્ય વિસ્તારો વડોદરાના કે જ્યાં ફરી બે દિવસના વિરામ બાદ વરસાદ શરૂ થયો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં આજે ધીમી ધારે વરસાદ રહ્યો. સયાજીગંજ, છણી અને અલકાપુરીમાં ઝરમરિયો વરસાદ રહ્યો.
વડોદરા શહેરના વાતાવરણમાં અચાનક છે તે પલટો આવ્યો છે અને આપ જોઈ શકો છો તે રીતે અત્યારે હાલ વડોદરા શહેરના જે અલગ અલગ વિસ્તાર છે કે ત્યાં વરસાદ છે તે વરસી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે વડોદરા શહેરના જે વાતાવરણ છે તેમાં પલટો આવ્યો અને અચાનક આજે વરસાદ વરસવાની શરૂઆત છે તે થઈ ગઈ છે. શહેરના અલગ અલગ વિસ્તાર છે કે જ્યાં વરસાદ છે તે હાલ વરસી રહ્યો છે. રાવપુરા, સયાજીગંજ, કાલાઘોડા તેમજ અલકાપુરી અને અકોટા સહિતના જે તમામ વિસ્તારો છે કે ત્યાં હાલ વરસાદ છે તે વરસી રહ્યો છે. જોકે બે દિવસના વિરામ બાદ ફરી એકવાર વડોદરા શહેરમાં વરસાદ છે તેનું આગમન થયું છે અને હાલ આપ જોઈ શકો છો તે અત્યારે હાલ વડોદરા શહેરમાં વરસાદ છે તે ધીમે ધીમે પોતાની ગતિ છે તે વધારી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે હવામાન વિભાગે પણ રેડ એલર્ટની આગાહી કરી હતી અને તેના જ પગલે હાલ વડોદરા શહેરના જે અલગ અલગ વિસ્તાર છે કે જ્યાં હાલ વરસાદ વરસવાની શરૂઆત છે તે થઈ ગઈ છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે અચાનક જ આજે વડોદરા શહેરનું વાતાવરણ છે તેમાં પલટો આવ્યો અને ત્યારબાદ વડોદરા શહેરના જે વિવિધ વિસ્તાર છે કે જ્યાં વરસાદ છે તે વરસી રહ્યો છે. જોકે અચાનક વરસાદ આવતા લોકો પણ ક્યાંક ને ક્યાંક આજે વરસાદ છે તેમાં પલળી રહ્યા છે, તો ક્યાંક લોકો છત્રી તેમજ જે રેનકોટના સહારે આજે રસ્તાઓ છે ત્યાંથી પસાર થઈ રહ્યા છે. જો આ જ પ્રમાણે વરસાદ રહ્યો તો ચોક્કસથી વડોદરા શહેરના નગરવાસીઓ માટે ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય બની શકે છે. જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ શકે છે. અગાઉ પણ આપણે જોયું કે જે રીતે વડોદરા શહેરમાં સામાન્ય વરસાદ હોય તો પણ જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં અલગ અલગ જગ્યાઓ એવી હતી કે જ્યાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા. જોકે હાલ તો વરસાદની શરૂઆત થઈ છે, પરંતુ આ જ રીતે વરસાદ વરસ્યો તો ચોક્કસથી કહી શકાય કે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાશે. જોકે હાલ તો શહેરના જે તમામ વિસ્તારો છે ત્યાં વરસાદ છે તે વરસી રહ્યો છે અને ધીમે ધીમે છે તે પોતાની ગતિ વધારી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે આગામી સમયમાં જો આ જ પ્રકારની પરિસ્થિતિ રહી તો વડોદરાના જે નગરજનો છે તેમને ફરી એકવાર ક્યાંક ને ક્યાંક આજે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા છે તેનો સામનો કરવો પડશે. અને હાલ તો શહેરના અલગ અલગ વિસ્તાર છે કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. કેમેરામેન નિકેશ સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.